વિદ્યાર્થી મિત્રો, આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ Guru Gyan Shala ની અંદર. તો વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર આજે આપણે ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર દ્વારા જે આપણું શૈક્ષણિક વર્ષ 2024-25 હતું, એની અંદર ધોરણ 11 અને ધોરણ 9માં જે પ્રશ્નપત્રના માળખામાં સરકારે જે ફેરફાર કરેલ છે, એની અંદર આજે આપણે ધોરણ 11ના સામાન્ય પ્રવાહમાં વિષય ઇતિહાસ વિષયના વાર્ષિક પરીક્ષાની પ્રશ્નપત્રનું પરિરૂપ એટલે કે આપણી બ્લુપ્રિન્ટની સમજ મેળવવાના છીએ. તો વિડીયોને તમારે છેલ્લે સુધી સ્કીપ કર્યા વગર પૂરેપૂરો જોવાનો છે અને વિડીયોને લાઇક કરી દેવાની છે. અને જો મિત્રો તમે આ ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને અચૂકથી સબસ્ક્રાઈબ કરી દેવાની છે, કારણ કે અમારી ચેનલ ઉપર તમને ધોરણ 11ની આવનારી વાર્ષિક પરીક્ષાના મોસ્ટ આઈએમપી મોડલ પેપરો, વિભાગ વાઇઝ આઈએમપી બધું જ તમને અમારી ચેનલ ઉપરથી મળી જશે, જે તમને પરીક્ષાની અંદર ખૂબ જ ફાયદાકારક રહેશે. તો સમય જોઈએ તો સમય આપણો 3 કલાકનો રહેવાનો છે અને કુલ ગુણ આપણા 80 ગુણ રહેવાના છે. તો હવે આપણે સૌપ્રથમ જોઈએ કે કયા ચેપ્ટરમાંથી કેટલા ગુણનું પૂછાશે. તો જોઈએ પ્રથમ ચેપ્ટર કે પ્રાચીન ભારતનો ઇતિહાસ જાણવાના સાધનો. તો જનરલ વિકલ્પ વિના 4 માર્ક્સનું અને વિકલ્પ સાથે છે 6 માર્ક્સના ગુણભાર. બીજો છે કે હડપ્પીય સભ્યતા, તો વિકલ્પ વિના 4 માર્ક્સનું અને વિકલ્પ સાથે મિત્રો 6 માર્ક્સ. ત્રીજો વૈદિક ધર્મ અને સંસ્કૃતિ 1, તો 7 માર્ક્સનું અને વિકલ્પ સાથે પણ 7 માર્ક્સનો ગુણભાર છે એનો. ચોથો છે કે વૈદિક ધર્મ અને સંસ્કૃતિ 7 માર્ક્સ અને વિકલ્પ સાથે પણ 9 માર્ક્સ. પાંચમો જૈન ધર્મ અને બૌદ્ધ ધર્મ 7 માર્ક્સ અને વિકલ્પ સાથે પણ એના છે 9 માર્ક્સ. નેક્સ્ટ હવે જોઈએ છઠ્ઠો કે મહાજનપદો 5 માર્ક્સ, વિકલ્પ સાથે 7 માર્ક્સ. મૌર્ય યુગ 7 માર્ક્સ અને વિકલ્પ સાથે પણ 7 માર્ક્સ. આઠમો છે ઈસવીસન પૂર્વે 300થી ઈસવીસન 300 દરમિયાનનું ભારત 7 માર્ક્સ અને વિકલ્પ સાથે એનો ગુણભાર રહેશે 9 માર્ક્સનો. નવમો છે ગુપ્તકાલીન ભારત 5 માર્ક્સ અને વિકલ્પ સાથે 7 માર્ક્સનું. દસમો છે ગુપ્ત યુગ હર્ષવર્ધનકાલીન સમાજ અને સંસ્કૃતિ 4 માર્ક્સ અને વિકલ્પ સાથે મિત્રો એનો ગુણભાર રહેશે 6 માર્ક્સનો. અગિયારમો છે કે હર્ષવર્ધન પછીના સમયમાં ભારતીય સમાજ અને સંસ્કૃતિ 4 માર્ક્સ અને વિકલ્પ સાથે એનો ગુણભાર 6 માર્ક્સનો. નેક્સ્ટ આગળ વધીશું. બારમો છે કે મૌર્ય યુગીન ભારત 4 માર્ક્સ અને વિકલ્પ સાથે 6 માર્ક્સ. તેરમો જોઈએ હવે આપણે. તેરમો છે કે ભારતના રાજપૂત રાજ્યો 6 માર્ક્સ ને વિકલ્પ સાથે 8 માર્ક્સનો. ચૌદમો છે દિલ્હી સલ્તનત 5 માર્ક્સ ને વિકલ્પ સાથે 8 માર્ક્સનો ગુણભાર. મુઘલ યુગ 4 માર્ક્સ ને વિકલ્પ સાથે 6 માર્ક્સ. એટલે કે વિકલ્પ સાથે સંપૂર્ણ આપણું બધા જ પ્રશ્નોના ગુણભાર આપણે ગણીએ તો 107 માર્ક્સનું પ્રશ્નપત્ર થાય. એમાંથી આપણે વિભાગ એ અને બીના જવાબો મિત્રો ફરજિયાત હશે. વિભાગ સી, ડી અને ઈના જે તમારા વિકલ્પ સાથેના પ્રશ્નો હશે એમાંથી તમારે તમને આવડતા 80 ગુણના પ્રશ્નોનો જવાબ તમારે આપવાનો છે. તો આપણે નેક્સ્ટ આગળ વધીશું. આપણે હવે વિભાગ વાઇઝ જોઈએ.
તો વિભાગ વાઇઝ વિભાગ એમાં તમે જોઈ શકો છો 1થી 16 તમને વિકલ્પ પૂછાશે કે નીચે આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ પસંદ કરીને ઉત્તર લખવાનો, પ્રત્યેકનો 1 ગુણ અને વિભાગ એ આપણો ટોટલ છે 16 માર્ક્સનો. પછી જોઈએ વિભાગ બી, તો વિભાગ બીની અંદર 17થી 24 જોઈએ તો એની અંદર મિત્રો 8 પ્રશ્નો પૂછાશે, એક વાક્યની અંદર જવાબ આપવાવાળા પ્રશ્નો. વિભાગ બી પણ આપણો છે 8 ગુણનો. નેક્સ્ટ હવે આગળ વધીશું તો આગળ છે વિભાગ સી, પ્રશ્ન નંબર 25થી 38. એની અંદર મિત્રો તમને 13 પ્રશ્નો પૂછવામાં આવશે, એમાંથી કોઈ પણ 10 પ્રશ્નોના તમારે આવડતા જવાબ આપવાના છે. એમાં મિત્રો વિભાગ સીની અંદર પ્રત્યેક પ્રશ્નનો ગુણભાર રહેશે 2 ગુણનો, એટલે વિભાગ સી આપણો થયો ટોટલ 20 માર્ક્સનો. નેક્સ્ટ વિભાગ ડી જોઈએ 39થી 48. એની અંદર વિદ્યાર્થી મિત્રો તમને 9 પ્રશ્નો પૂછવામાં આવશે, એમાંથી કોઈ પણ 7 પ્રશ્નોના તમારે મુદ્દાસર ઉત્તર લખવાના રહેશે અને વિભાગ ડીના પ્રશ્નના ગુણભાર હશે તમારો 3 માર્ક્સનો, એટલે વિભાગ ડી આપણો થયો ટોટલ 21 માર્ક્સનો. અને મિત્રો આ સિવાય ધોરણ 11ના ઇતિહાસ વિષય સિવાયના બીજા વિષયની પણ બ્લુપ્રિન્ટના વિડીયો આપણે આપણી ચેનલ ઉપર મૂકેલ છે, જે તમામે તમામ વિડીયોની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલ છે, ત્યાં જઈને મિત્રો તમે તમામે તમામ વિડીયો જોઈ શકો છો. અને ખાસ તો ધોરણ 11ના આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર જોડાવાનું ભૂલતા નહીં, જે વોટ્સઅપ ગ્રુપની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. તે ગ્રુપની અંદર તમને આવનારી પરીક્ષાના આઈએમપી પ્રશ્નપત્રો, આઈએમપી વિભાગ વાઇઝ બધું જ તમને ત્યાં જોવા મળી જશે. તો અચૂકથી ભૂલ્યા વગર જોઈન થઈ જજો અને તમારા બીજા મિત્રો સુધી પણ શેર કરજો, જેથી કરીને તે પણ આવા વિડીયો જોઈ સારા માર્ક્સ લાવી શકે. હવે જોઈએ વિભાગ ઈ, તો વિભાગ ઈની અંદર છે કે નીચેના 49થી 53, એટલે કે ટોટલ 5 પ્રશ્નો હશે. આમાંથી કોઈ પણ 3 પ્રશ્નોના સવિસ્તર ઉત્તર આપણે આપવાના છે. દરેક પ્રશ્નનો 5 ગુણ છે, એટલે વિભાગ ઈ આપણો થયો ટોટલ 80 માર્ક્સનો, સોરી 80 માર્ક્સ નહીં પણ 15 માર્ક્સનો આપણું આખું પ્રશ્નપત્ર થયું 80 માર્ક્સનું. અને નેક્સ્ટ આપણે વધુમાં આગળ જોઈએ તો આગળ મિત્રો તમને બોર્ડ દ્વારા જે નમૂનાનું પ્રશ્નપત્ર આપેલું છે, આ પ્રશ્નપત્રનું પણ સોલ્યુશન જો તમારે જોતું હોય તો તમે કમેન્ટ બોક્સની અંદર જણાવો, જેથી કરીને અમે આ પ્રશ્નપત્રનું સોલ્યુશન આપી શકીએ. કારણ કે આ પ્રશ્ન તમારી વાર્ષિક પરીક્ષા 2025 માટે અતિ મોસ્ટ આઈએમપી કહી શકાય. માટે જો તમારે સોલ્યુશન જોતું હોય તો કમેન્ટમાં યસ લખીને કોમેન્ટ કરો, જેથી કરીને અમે આનું પણ સોલ્યુશન તમને આપી શકીએ. તો મિત્રો મળીશું ધોરણ 11ના આવા જ ઉપયોગી વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.